સુરત મહાનગરપાલિકા એક તરફ સ્વચ્છતાના બણગા ફૂંકે છે, ત્યાં ડેપ્યુટી મેયરના વોર્ડમાં જ ગંદા પાણી લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે દિવા તળે અંધારું હોય તેવા ઘાટ ડેપ્યુટી મેયરના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. સુરત શહેર આમ તો સ્વચ્છતામાં દેશભરમાં અનેક એવોર્ડ મેળવી ચૂક્યો છે. જોકે તેની વરવી હકીકત એ પણ છે, આજે પણ શહેરના સ્લમ અને અન્ય વિસ્તારો કે જે જાહેર માર્ગ પર આવતા નથી ત્યાં ગંદકી જોવા મળે છે. આપણે વાત કરી રહ્યા છીએ ડેપ્યુટી મેયરના વિસ્તારની. ડેપ્યુટી મેયરના વિસ્તાર એવા વોર્ડ નંબર ચૌદ માતાવાડીમાં છેલ્લા ઘણા સમયથી ગટરિયા ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ઇસ્કોન મંદિર સામે જ રોજની આ સમસ્યા અંગે સુરત મહાનગરપાલિકામાં અનેકો રજૂઆતો કરાઈ હોવા છતાં પણ છેલ્લા ચાર ચાર મહિનાથી આ સમસ્યાનો નિવેડો હજુ સુધી આવ્યો નથી, જેને લઈને સ્થાનિકોમાં તંત્ર સામે ઓરમાયું વર્તન રાખાતું હોવાનું અને માત્ર દંડ જ ઉઘરાવતો હોવાનો આક્ષેપ પણ સ્થાનિકોએ કર્યો છે. ગત વર્ષે ચોમાસામાં ખાડીપુરના કારણે આસપાસની સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ગત વર્ષે પણ સ્થિતિ ખૂબ જ વિકટ બની હતી. તેના કારણે પૂણા, લિંબાયત, પર્વતગામ, પર્વત પાટિયા સહિતના વિસ્તારની અંદર ખાડીપુરના પાણી પ્રવેશી જવા પામ્યા હતા, જેથી લોકોએ ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન ખાડી વિસ્તારની આજુબાજુ પણ કામગીરી કરવાની હોય છે, પરંતુ આ વર્ષે તે કામગીરી પૂર્ણ થઈ નથી. હાલ સમગ્ર દેશ અને દુનિયામાં કોરોનાની મહામારીમાં સપડાય છે, ત્યારે ન કરે નારાયણ ગંદકીના કારણે પાણીજન્ય રોગચાળો સુરતમાં ફાટી નીકળશે તો તેનો જવાબદાર કોણ હશે તેવા સવાલો પણ અહીં ઊભા થઈ રહ્યા છે. Azhar Qureshi, G ten news.